મયુરસિંહ ઝાલા. કારણ એવું છે સર કે જે ફેમિલીનો ફોટો લગાડેલો છે એની ઉપર ધ્યાન રાખીને કે આપણે ઓવર સ્પીડ ન ગાડી કરીએ, ફેમિલીનો પહેલાં વિચાર આવે. અને જે પેસેન્જર જે અત્યારે બસમાં આવે છે બધા, એને પણ આપણે એવું જ ઈચ્છીએ કે આ પણ એક આપણી ફેમિલી જ છે, એટલે એ હેતુથી છે ને આ ફોટો અમે લગાડીને ડ્રાઈવ કરીએ છીએ.
ખાસ તો વિચાર કઈ રીતના આવ્યો અને ખાસ આપ બીજા ડ્રાઈવરોને શું કહેવા માંગશો? અકસ્માતના અનેક વખત જે કિસ્સાઓ સામે આવે છે ત્યારે.
અત્યારે આ અકસ્માત જે અત્યારે થાય છે બધા, એટલે એ હેતુ એ ઉપરથી એમ એવો વિચાર આવ્યો કે આ વસ્તુ એક કરવી જોઈએ, જેથી બીજા ડ્રાઈવરને આ વસ્તુમાં શીખ મળે એમ કે આ વસ્તુ કરીએ તો વધારે સારું રહે.
આપના પરિવારમાં કોણ કોણ છે?
મારે એક દીકરો છે, એક દીકરી છે.
અને ખાસ તો પરિવારથી કેટલો સમય દૂર રહેવાનો રહીએ તમારે?
મારે એમ માનો ને કે લગભગ 24 કલાકમાંથી 16 કલાક તો હું દૂર જ રહું છું ફેમિલી.
પરિવારની યાદ આવે ત્યારે ફોટો જોઈ લો.
જઈ લઉં એમ.
બીજા શું કહેશો બીજા ડ્રાઈવરને?
કે આ વસ્તુ કરવી જોઈએ કે તમે ડ્રાઈવ કરો ત્યારે ફેમિલીનો ફોટો સાથે રાખો, ડ્રાઈવ કરો એટલે ઓવર સ્પીડ ન થાય, ઓવરટેક કરવામાં ધ્યાન રાખો બીજા.